નમસ્કાર, Day Special કાર્યક્રમમાં આપની સાથે હું છું શિવાની. આજે ડે સ્પેશિયલમાં વિશેષ ચર્ચા કરવી છે હ્યુમન ટ્રાફિકિંગ વિશે, જે અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાજેતરમાં જ એક કેસ સોલ્વ કરવામાં આવ્યો છે અને આ કેસ છે હ્યુમન ટ્રાફિકિંગનો. રાજસ્થાન જેવા અન્ય ગામડાઓમાંથી પણ બાળકોને લાવવામાં આવતા જે ગરીબ પરિવારો છે, ગરીબ પરિવારોને ટાર્ગેટ બનાવીને તેમને પૈસાની લાલચ આપીને બાળક કાં તો આખા પરિવારને અમદાવાદ ખાતે લાવવામાં આવતા અને ત્યારબાદ સિગ્નલ પર જે બાળકો દ્વારા જે ભીખ માંગવામાં આવે છે. હવે આ જે પ્રકારનું કૃત્ય આચરવામાં આવે છે, હવે ત્યારે આ જે મોટું ટ્રાફિકિંગ છે એ ટ્રાફિકિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે અને તેમાં બે એજન્ટોની ધરપકડ કરી છે. બિલકુલ એજન્ટો એટલે એજન્ટો આ તમામ જે પ્રક્રિયા છે તે હાથ ધરતા હતા અને ગરીબ જે પરિવાર છે તેમને ભોગ બનાવીને અમદાવાદ જેવા મોટા શહેરોમાં લાવવામાં આવતા અને ત્યારબાદ તેમને સિગ્નલ ઉપર આવી રીતે બાળકો સાથે, પરિવાર સાથે ભીખ મંગાવવામાં આવતી. હવે જ્યારે આ પ્રકારનું હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ વારંવાર આ પ્રકારની ઘટના આપણે સામે આવતી હોય છે કે હ્યુમન ટ્રાફિકિંગની ઘટનાઓ વધી રહી છે, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમ છતાં પણ આ ઘટનાઓ સતત વધી રહી છે. હવે આ ઘટના જે વધી રહી છે તે ચિંતાનો વિષય છે. જે ગરીબ પરિવાર છે તે હંમેશા લાલચમાં આવીને પોતાના બાળકો કે આખું પરિવાર એજન્ટોને પોતાને સોંપી દેતો હોય છે અને આ પ્રમાણેનું જ્યારે તે મોટા શહેરોમાં તે પછી લાવવામાં આવતા હોય છે, તો આ જે હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ છે આ એક મોટો કારોબાર ગણવામાં આવી રહ્યો છે. પૈસાની આપલે સાથે સાથે જે બાળકો સાથે જે બીજા કામો પણ કરાવવામાં આવે છે. હવે આ બધા ઉપર રોક લાગવી કેટલી જરૂરી છે અને ક્યાં જઈને આ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ અટકશે તેના ઉપર અત્યારે આપણે સૌને નજર છે અને સૌને એક સવાલ પણ ઊભો થઈ રહ્યો છે. આ વિષય ઉપર આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે SANJAY JOSHI, કે જેઓ ફાઉન્ડર છે સર્ચ my ચાઇલ્ડના. સંજયજી, સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે સાથે INDRAJITSINH CHAUHAN, કે જેઓ સ્ટેટ કોઓર્ડિનેટર છે પ્રયાસના. ઇન્દ્રજીતભાઈ, સ્વાગત છે કાર્યક્રમમાં. સંજયજી, આ કાર્યક્રમ આપણે કરવાનો મુખ્ય હેતુ એ છે કે હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ જે દિવસે ને દિવસે વધી રહ્યું છે, કે આ રેકેટ ઝડપી પાડવામાં આવે છે ત્યારબાદ ફરી એક વખત આ પ્રકારની ઘટના સામે આવતી હોય છે. આપણે વારંવાર આ પ્રકારના ટોક શોમાં આપણે ચર્ચા પણ કરતા આવ્યા છે. ત્યારે સૌ પ્રથમ તો હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ જે વધી રહ્યું છે, જેનું આ પ્રમાણ વધી રહ્યું છે, તેના વિશે શું કહેશો?
આજની જે આપણે વિષય ઉપર જે ચર્ચા કરીએ છીએ, જે ભિક્ષુક બાબતે, બાલ ભિખારીઓ બાબતની જે વાત છે અને ક્રાઇમ બ્રાન્ચે જે બે એજન્ટો પકડી પડ્યા છે, તો આ આ પાછળનો આખો મુદ્દો હું આપની સામે ક્લિયર કરવા માંગુ છું કે આજથી ત્રણ સાડા ત્રણ મહિના પહેલા જજીસ બંગલો ચાર રસ્તા ઉપર આવી એક ઘટના બનેલી કે બે બહેનો ત્યાંથી પસાર થતી હતી ફોર વ્હીલર લઈને, અને ત્યારે એ દરમિયાન એક બાળકી જે હતી બાર ચૌદેક વર્ષની, એ એમની પાસે ભીખ માગવા ગઈ અને એની આંખમાંથી આંસુ જતા હતા. એટલે એ બંને બંને બહેનો એ સાઈડમાં રહી, ગાડી સાઈડમાં પાર્ક કરીને એને પૂછ્યું, ત્યારે એ બાળકીએ એવું કીધું કે ભાઈ મારે એકચ્યુઅલી ભણવું છે, પણ મારા પેરેન્ટ્સ છે, મારા મા બાપ છે, મારી પાસે પરાણે ભીખ મગાવે છે. એટલે એ સમય દરમિયાન એ બેન બંને બહેનો જે છે એમણે આપણે Gtpl વાત કરી અને Gtpl એવું કહેવામાં આવ્યું બંનેને કે ભાઈ તમે એક કામ કરો, SANJAY JOSHI જે આની ઉપર કામ કરે છે બાળકો ઉપર, તો એમનો સંપર્ક કરો. ત્યારબાદ એ લોકોએ મારો સંપર્ક કર્યો અને મારો સંપર્ક કર્યા બાદ મેં ઇમિડિયેટ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં અજીત રાજ્યાન સાહેબને વાત કરી ટેલિફોનિક, અને એમને કીધું સાહેબ મને ઇમરજન્સીમાં ગાડી મોકલો, આ પ્રકારની ઘટના છે. એટલે એમણે તરત જ ગાડી મોકલી આપી અને બાળકીને રેસ્ક્યુ કરી અને સાથે સાથે એના પેરેન્ટ્સને પણ લીધા. અને ત્યારબાદ એ મહિલા ક્રાઇમ બ્રાન્ચમાં એની ઇન્વેસ્ટિગેશન અને આખી ઊંડી તપાસ કરવામાં આવી અને એ દરમિયાન ત્યાંના જે ફરજ પરના અધિકારીઓ સાથે મારે આ વિષય ઉપર ચર્ચા થયેલી હતી કે ભાઈ હકીકત તો એ છે કે અહીંયા જે ગુજરાત ને અમદાવાદની અંદર જે બાળકો કે જે કંઈ ભિખારીઓ ભીખ માગે છે એ ભિખારીઓ એક પણ ગુજરાતી નથી, બધા જ રાજસ્થાની છે. તો આની ઉપરથી ઘણું આપણે ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂર છે, કેમ કે આ એક પ્રોફેશનાલિટી છે, એક એમ કહેવાય કે આ એક કોર્પોરેટ લેવલ આમાં આની પાછળ કામ કરતું હોય એવો અંદેશો આવે છે. કારણ કે તમે જ્યારે આ લોકોને લઈ જાઓ છો, ભીખ માંગવા વાળાઓને કે બાળકોને જ્યારે તમે લઈ જાઓ છો ત્યારે એના એડવોકેટ, એના સલાહકારને બધા પણ પોલીસ સ્ટેશનમાં આવી હાજર થઈ જાય છે. તો ક્યાંય ને ક્યાંય એક સરસ સિસ્ટમ અને મિકેનિઝમ આની પાછળ કામ કરે છે. એ વસ્તુની ત્યારે ત્રણથી ચાર મહિના પહેલા પણ ચર્ચા થઈ હતી, પણ મહત્વનો વિષય એ છે કે એ વિષય ઉપર જે ચર્ચા થઈ હતી અને એ ચર્ચાને અનુસંધાને
જી સંજયજી, આપને કદાચ નેટવર્ક ઇસ્યુ હશે. ઇન્દ્રજીતસિંહ, જે રીતે આપણે આ ચર્ચા કરી રહ્યા છે કે જે આ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ છે,
લગભગ લગભગ આખા દેશમાં ત્રીસ થી બત્રીસ લાખ ભિક્ષુકો એટલે કે ભિખારીઓ કામ કરે છે અને એ જે સંખ્યા આજે એક ભિખારી છે એ રોજના સો થી પાંચસો રૂપિયા કમાય, તો આજે વિચાર કરો ત્રીસ થી બત્રીસ લાખ આખા દેશ લેવલે ભિખારીઓ જ્યારે કામ કરે છે તો એના રોજની ત્રીસ પાંત્રીસ લાખ ઇન્ટુ તમે સો થી પાંચસો ની કેલ્ક્યુલેશન, તો રોજનું કેટલું, એટલે એમ કહેવાય કે વાર્ષિક પંદરસો થી બે હજાર કરોડ રૂપિયાનો આ આખો, જેને હું બિઝનેસ કહી શકું, કેમ કે પાછળ કોર્પોરેટ આખું કામ કરતું હોય એવું લાગે છે. એટલે કે પંદરસો થી બે હજાર કરોડ રૂપિયાનો આ બિઝનેસ કહી શકાય. તો આ એક કોમર્શિયલ ટચ થઈ ગયો છે હવે આને. ખરેખર વાસ્તવિકતામાં જે ભીખ મતલબ ગરીબી છે એ તો આખી વાત જ અલગ છે, આ એક કોમર્શિયલ બેઝ આવી ગયો છે.
હમ
તો આ વિષય ઉપર ખરેખર સમજવાની જરૂર છે અને ગંભીરતા લેવાની જરૂર છે, જે ક્રાઇમ બ્રાન્ચે અત્યારે લીધી છે ને સારી વાત છે. અને મહત્વનો વાત એ છે કે જ્યારે ગુજરાતની અંદર આટલા બધા ભિખારીઓની ગેંગ ઉતરતી હોય તો સ્વાભાવિક છે કે વિદેશથી કે કોઈ પણ દેશના કોઈ પણ ખૂણેથી માણસ જ્યારે ગુજરાતમાં આવે અને ત્યારે એવું લાગે કે ભાઈ હા, ગુજરાતમાં તો એકલા ભિખારીઓ છે, ભીખ જ માગે છે, તો એક ખરાબ ઇમેજ જાય છે. હકીકત એ છે કે પાછળ જે આખું કામ કરે છે કોર્પોરેટ લેવલ, એ બહુ ગંભીરતા છે.
હમ બિલકુલ. ઇન્દ્રજીતસિંહ, જે આ અત્યારે મહત્વની ચર્ચા એટલે જ બનતી જઈ રહી છે કારણ કે નાના બાળકો પણ આમાં ભોગ બનતા હોય છે. ગરીબ પરિવારોને લાલચ એજન્ટો આપતા હોય છે અને ત્યાંથી આ આખું રેકેટ શરૂ થતું હોય છે. તો જરીક વિસ્તારમાં જણાવશો કે આ રેકેટ ક્યાંથી ઊભું થતું હોય છે, કઈ રીતે એજન્ટો આમાં કામ કરતા હોય છે અને આ સમગ્ર મામલે હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ જે છે તે કઈ રીતે બહાર પાડવામાં આવતું હોય છે?
યસ,
જી.
આપે આ મુદ્દાને આજે ધ્યાન ઉપર લીધો અને એને લીધો છે એ માટે ખૂબ ખૂબ અભિનંદન. આપને જણાવું કે જે બાળકો છે, બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે આ જે બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે કેર એન્ડ પ્રોટેક્શનની જરૂરિયાતવાળા બાળકો, એટલે સીએનસીપી જે બાળકો જે છે, કાળજી અને રક્ષણની જરૂરિયાતવાળા બાળકો કહેવામાં આવે છે.
હમ
જેમ સંજયભાઈએ વાત કરી એ પ્રમાણે ત્રણ મહિના પહેલા પણ અગાઉ આવી અમદાવાદની અંદર જે છે એક મુવમેન્ટ ઊભી થઈ હતી, એના લઈને સાત થી આઠ જેટલી જે ફરિયાદો થઈ હતી, એના લઈને અમદાવાદ, રાજકોટ, સુરત અને યસ યસ એટલે આપ સરસ રીતે એ એને એની અસર જે છે એ આખા ગુજરાતમાં થઈ છે.
એનો ફરિયાદી ફરિયાદી હું હતો, એનો ફરિયાદી હું બન્યો હતો.
અમદાવાદમાં જે કામ થયું એના લઈને ગાંધીનગર જે છે એ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આખા મોટા શહેરોની અંદર એનો એક પરિપત્ર કરવામાં આવ્યો અને આખા મોટા મોટા જેટલા પણ શહેરો હતા આપણા અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, એની અંદર પણ આ સર્ચ ડ્રાઈવ શરૂ થઈ અને એની અસર જે છે એ ચાલુ રહી છે, જેના કારણે ઘણા બધા બાળકો જે છે અલગ અલગ જગ્યાએ, અને આપણે હ્યુમન ટ્રાફિકિંગની સાથે સાથે બાળકોનું જે ટ્રાફિકિંગ થઈ રહ્યું છે, બાળકોને કામ કરવા માટે અહીંયા લાવવામાં આવે છે, ચાઇલ્ડ લેબરને પણ આમાં સાથે જોડી શકાય છે.
હમ હમ
અને જોડે જોડે જે ખાસ કરી અત્યારે જે મુદ્દો આપણે ધ્યાન પર વાત ચર્ચા કરી રહ્યા છીએ એ રાજસ્થાનમાંથી સ્પેશિયલ આખા ફેમિલીને લાવવામાં આવે છે, એકલું બાળક લાવવામાં નથી આવતું, ફેમિલીને લાવવામાં આવે છે.
હમ જી.
અને અમદાવાદના જે બે વિસ્તાર છે, બે વિસ્તારમાં આપણે જો જોઈએ તો નદીની પેલી બાજુનો જે વિસ્તાર છે, જે આપણે પોશ એરિયા કહીએ છીએ, ત્યાં પાંચસો રૂપિયા છસો રૂપિયા ભાવ છે અને નદીની આ બાજુ જે છે એ દોઢસો રૂપિયા બસો રૂપિયા ભાવ છે.
હમ
પણ આ રાજસ્થાનના અમુક જે લીડરો છે એ લીડરો જે છે આખા ફેમિલી સાથે ચર્ચા કરે છે. ચર્ચા કર્યા બાદ એ બાળકોને પણ સાથે લાવે છે અને બાળકોને કામ કરાવે છે.
હમ
એટલે ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત પણ આ એ થઈ શકે છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પણ આમાં કામ કરી રહ્યો છે. અને હ્યુમન ટ્રાફિકિંગ જે છે એ બાળકોનું, કારણ કે બાળક જ્યાંથી ઉપડે અને જ્યાં આવે એ ચાહે કોઈ પણ રાજ્યના ખૂણામાંથી, જેમ કે હવે દિવાળીનો સમય પૂરો થયો છે એટલે તમે આપણે બધા સાથે જો જોઈશું તો લગભગ લગભગ આવતા આ વીકની અંદર સૌથી વધારે જે છે માઇગ્રેશન થશે બાળકો હવે, કારણ કે છઠ પૂજાનો કાર્યક્રમ પણ પૂરા થયા છે, દિવાળીનો માહોલ પૂરો થયો છે, એટલે બધા બાળકો ફરીથી પાછા મજૂરી કરવા આવશે ત્યારે.
હમ હમ હમ
અને હવે સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટે પણ કહી દીધું છે કે આધાર કાર્ડ is valid નથી, ઉંમર માટે આધાર કાર્ડ વેલિડ નથી, છતાં પણ બાળકો આધાર કાર્ડ બદલીને અહીંયા આવી રહ્યા છે, ગુજરાતમાં કામ કરે છે. અને નવરી વાસ્તવિકતા છે કે ગુજરાતમાં ભલે ગમે તેટલો વિકાસ થયો પણ ચાઇલ્ડ લેબર તો છે, સાથે સાથે બાળકોનું હ્યુમન ટ્રાફિકિંગ પણ થઈ રહ્યું છે અને એ માટે બધા સાથે મળીને આપણે કામ કરવું પડશે.
હમ જી બિલકુલ. સંજયભાઈ, આ પૈસાની લાલચ ગરીબ બાળકો, જે ગરીબ બાળકો હોય છે, તેમના પરિવાર હોય છે, તેમને આપવામાં આવતું છે, એટલે કે એજન્ટો આમાં કઈ રીતે કાર્ય કરતા હોય છે અને આ જે આખું રેકેટ છે તે બહાર પાડવામાં આપના જેવા જે ચાઇલ્ડ એક્ટિવિસ્ટ છે, જે રીતે આપણે જે તમે ફાઉન્ડર છો, ત્યારે તમારા દ્વારા કેવા પ્રકારનું કામ કરવામાં આવતું હોય છે?
આજે આજની જે આપણે ચર્ચા કરીએ છીએ, ભાઈ દોઢસો રૂપિયા લોકોને આપવામાં આવે છે. મારું જે આખું ઇન્વેસ્ટિગેશન હતું એમાં એમાં જે મારી પાસે સામે જે વાત આવી છે કે આ રાજસ્થાનથી આખી ગેંગ લાવવામાં આવે છે અને એમાં પણ એક સિસ્ટમ બનેલી છે કે દાખલા તરીકે એસજી હાઈવે ઉપર ભીખ માગવાની હોય તો પર હેડ અઢીસો રૂપિયા જે છે એ ભિખારીએ એ એના જે મતલબ જેનો ગેંગ લીડર હોય એને ડેલી આપવા પડે છે અને અઢીસો રૂપિયા ઉપર પછી જે કમાય એ પોતે ભિખારીના, બરોબર છે.
હમ હમ
એમ એસજી હાઈવેના અઢીસો રૂપિયા છે, સીજી રોડના ત્રણસો રૂપિયા છે, લો ગાર્ડનના ચારસો રૂપિયા છે અને આશ્રમ રોડને એ જે વિસ્તારો જે છે ત્યાં રોજના ત્રણસો રૂપિયા, આ રીતના રેટ ફિક્સ થયેલા છે. તો ડેલી જે તે ભિખારી ભીખ માંગતો હોય એને અલગ અલગ પોસ્ટ આપવામાં આવતી હોય કે આજે અહીંયા, આજે અહીંયા, અને એ પ્રમાણે એ લોકોને પાછું ડેલી એના જે ગેંગ લીડરો છે એને ચૂકવવાના.
હમ
પણ એની સાથે સાથે આ લોકોને રહેવાની વ્યવસ્થા વટવા છે, નરોડા છે, નારોલ ને આ બધું જે રહેવાની વ્યવસ્થા છે એ આ લોકો એના ગેંગ લીડરો જે છે એ લોકો પ્રોવાઈડ કરતા હોય છે. બહુ ખરેખર સિસ્ટમ. અને જેમ સાહેબે હમણાં વાત કરી એમ કે આ ભિખારી ભિક્ષુકોની જે વાત છે, ક્રાઇમ બ્રાન્ચે જે આ કામ કર્યું છે એની પાછળ પણ આજે હું એમ કહું કે ભીખ માગવાની જે વૃદ્ધ મતલબ આ જે સિસ્ટમ જે ભીખ માગવાની જે ગુનો કરે છે એની પાછળ પણ અનેક ગુનાઓ સમાયેલા છે.
હમ હમ
જેમ કે ગુમ થયેલું બાળક એટલે કે મિસિંગ ચિલ્ડ્રન જે છે, તો એ પણ એ જે ભીખ માગવા માટે મિસિંગ ચિલ્ડ્રન એટલે જે બાળકોને ઉઠાવી જાય છે, હ્યુમન ટ્રાફિકિંગ થાય છે, તો એ એક બાળક સાત થી આઠ લાખ રૂપિયામાં વેચાય છે.
હમ
તો આ પ્રકારના બાળકોની પણ લેવેચ થાય છે, એ લોકો પાસે ભીખ મગાવવામાં આવે છે.
જી
બીજો મુદ્દો એમ કહેવાય કે બાળ મજૂરીનો પણ લાગે છે. તો આ એક જ સબ્જેક્ટની પાછળ ઘણા ક્રાઇમની પાછળ ક્રાઇમ છુપાયેલા છે. અને બીજી એક વસ્તુ હું તમને બહુ જાણવા જેવી વાત કરું કે તમે એક માર્ક કરજો, મેં હમણાં જ વાત કરેલી હતી કે અમદાવાદની અંદર આમ ખરેખર જુઓ તો ભીખ માગવી ગુનો છે, બરોબર છે.
હમ બિલકુલ.
તો આ લોકો આ લોકોના સલાહકારો છે, આ લોકોના એડવોકેટો પણ છે, આ ગેંગ લીડરો જે છે, આ ગેંગો છે, એની પાછળ એના એડવોકેટ, સલાહકારો બધા જ કામ કરતા હોય છે.
હમ
તમે એક બાળકને કે એક પરિવારને પોલીસ સ્ટેશને જ્યારે લઈ જાઓ તો એની પાછળ એના એડવોકેટ કે સલાહકારો તરત ઇમિડિયેટ ત્યાં હાજર થઈ જતા હોય છે.
હમ
તો કહેવાનો મતલબ એ છે કે ભીખ માગવી,
સંજયભાઈ, કદાચ એ બાળકોને અહીંયા લાવ્યા પછી, જી, એટલે સંજયભાઈ, એ લોકો બાળકોને પરિવારોને અહીંયા લાવ્યા પછી તેમને કદાચ ટ્રેનિંગ પણ આપતા હોય છે કે જો કદાચ તમે પકડાઈ ગયા તો તમારે કઈ રીતે જવાબ આપવો છે, એ શું હોય છે આખું?
હા હા એ એ એ જ એ જ વાત કરું છું. એટલે કે આ લોકોને ટ્રેનિંગ પણ આપે છે ને એ ટ્રેનિંગમાં એ રીતે છે કે તમે અમદાવાદના કોઈ પણ ચાર રસ્તા ઉપર કોઈ પણ એક બલૂન કે ટોયસ કે મળતું હશે તો સેમ ડેમાં કોઈ પણ અમદાવાદના કોઈ પણ ચાર રસ્તા ઉપર કે આખા અમદાવાદમાં સેમ જ વસ્તુ મળતી હશે.
હમ
તો આ એક સિસ્ટમ છે. એટલે કે એક હાથમાં એક હાથમાં એ બલૂન કે ટોયસ પકડી રાખે અને બીજા હાથે ભીખ માગે. હવે જોવા જેવો વિષય એ છે કે જો એ ટોયસ હાથમાં હોય એને એનો ફોટો પાડ્યો હોય તો એ કાયદાકીય રીતે એમ કહેવાય કે ભાઈ એ તો એની રોજી રોટી કમાય છે. પણ જ્યારે તમે એને એક હાથમાં ટોયસ હોય ને બીજા હાથે જ્યારે ભીખ માંગતો હોય એવો ફોટો પાડ્યો હોય ત્યારે જ એને કાયદો લાગુ પડે છે. તો આ એક ગંભીર વિષય છે કે એની સાથે સાથે બહુ સિસ્ટમેટિક બધું આખું તૈયાર થયેલું માળખું છે એમ આખું.
જી. હમ બિલકુલ.
તો ક્યાંય ને ક્યાંય સરકાર જે છે, સરકાર દ્વારા પણ આમાં ગંભીરતા લેવાની જરૂર છે.
હમ
એનું કારણ છે કે આજથી સાતથી આઠ વર્ષ પહેલા પણ આ પ્રકારનો સરકાર દ્વારા પરિપત્ર થયેલો હતો અને એ પરિપત્રમાં જે તે ચાર રસ્તા ઉપર કોઈ પણ ભિખારી કે બાળક કે કંઈ ભીખ માંગતા હશે તો એ ત્યાં એ ચાર રસ્તા ઉપરના ટ્રાફિક અમલદાર જે છે એને સૂચના અને સ્ટ્રિક્ટલી નોટિસ આપવામાં આવશે અને ત્યારબાદ ફરીવાર જો એને પોઈન્ટ ઉપર ફરીવાર કોઈ ભીખ માંગતો બાળક કે ભિખારી પકડાણો તો એ ફરજ પરના અધિકારીને સસ્પેન્ડ કરવો, આ પ્રકારનો છે.
હમ
પણ આ પ્રકારનો જે કાયદો બનાવેલો તો હજી એને એક પણ ઉદાહરણ કઈ આપણને જોવા નથી મળ્યું. તો ગંભીરતા લેવાની જરૂર છે. અને તમે જ વિચાર કરો કે જ્યારે આપણે ચાર રસ્તા ઉપર જતા હોઈએ છીએ, જાણે આપણા લેન્ડર હોય એ રીતે દરવાજો કટકટ કટકટ કરતા હોય અને ન આપો તો ગાડીને લીટા પડે કે ડેમેજ કરતા હોય.
હમ હમ જી.
તો ક્યાંય ને ક્યાંય આ ગંભીરતા છે. ને બીજી વસ્તુ એ છે કે એક બાજુ પરિસ્થિતિ એ છે કે youtube ને આ સોશિયલ મીડિયાઓ જે છે એમાં જે આવે છે કે ભાઈ તમે આ રીતે ભિખારીને સંધ્યાકાળમાં દાન આપો તો તમારો રાહુ પાવરફુલ થઈ જશે, તમે સવારમાં આપશો તો શુક્ર પાવરફુલ થશે.
હમ
આ પ્રકારના જે છે એ તમે ખરેખર વસ્તુ એ છે કે એ તમે માઇન્ડમાં લઈને જે પ્રવૃત્તિ કરવા માંગો છો કે તમે દાન ધર્મ કરતા હોય કે દયા દાન દાન કરતા હોય એવું તમારું માનસિકતા છે તમારે તમે ઓલા માટે, પણ હકીકતમાં દૂષણ ઊભું કરો છો.
હમ
તો સમજવાનો વિષય છે, જાગૃત નાગરિક તરીકે તમારી પણ ફરજ છે, આપણી સૌની ફરજ છે કે આ પ્રકારે જે વસ્તુ ચાલતી હોય તો ભિખારીઓને ભીખ ના આપો, એને કોઈ પણ વસ્તુ ખાવાની આપો, અને ખાવાની આપો તો એને પેકેટ તોડીને આપો, જેથી કરીને એને કોમર્શિયલ એટલે કે વેચીને પાછો ફરી એમાં પૈસા ન હોય.
હમ
એટલે જે તે વસ્તુ આપો એને ખાવા પીવાનું આપો.
જી બિલકુલ.
અને આ આ જે અભિયાન જે છે એ લગભગ છેલ્લા ત્રણ ચાર વર્ષથી હું ચલાવું છું કે ભિખારીઓને પૈસા ન આપો, એને ખાવાનું આપો અને પેકેટ તોડીને આપો.
હમ હમ જી જી બિલકુલ.
બરાબર.
ઇન્દ્રજીતસિંહ, આ જે હ્યુમન ટ્રાફિકિંગ છે તેનો સૌથી વધારે ભોગ કોણ બનતું હોય છે?
હ્યુમન ટ્રાફિકિંગમાં સૌથી વધારે જે ભોગ જે છે એ બાળકો બનતા હોય છે, કારણ કે બાળકો જે છે એ બાળકોને અજાણતાથી લાવવામાં આવે છે, એમને એમને ધ્યાન પણ નથી હોતું એમની સાથે શું કરવામાં આવે છે, અને એનો લાભ જે છે એ કાં તો એના જે આપણે જે કહેવાય છે કે ભાઈ લીડરો, એના વચગાળાના જે લીડરો, કેપ્ટન પણ કહેવામાં આવતા હોય છે, એ ખેતી એગ્રીકલ્ચરમાં પણ બાળકોને લાવવામાં આવતા હોય છે.
હમ હમ
એગ્રીકલ્ચરની કામગીરી માટે પણ બાળકોનો વધારે યુઝ થતો હોય છે. એટલે હ્યુમન ટ્રાફિકિંગ હ્યુમન ટ્રાફિકિંગની વ્યાખ્યા, એની જે પરિભાષા છે એમાં જ એ વસ્તુ છે કે બાળકને એક જગ્યાએથી બીજી જગ્યાએ એક્ઝિટ કરવામાં આવે છે, એ કોઈ ચાહે કોઈ પણ કામ અર્થે હોય, એનું સેક્સ્યુઅલ એબ્યુઝ થવાની સંભાવના રહેલી હોય છે, એ બાળક સાથે એના ઓર્ગન જે છે એના પણ પાર્ટ નીકાળવામાં આવતા હોય છે, એ બાળકને ચાઇલ્ડ લેબર તરીકે પણ યુઝ કરવામાં આવતું હોય છે.
હમ હમ
બાળકનો ઉપયોગ જે છે એ કરવામાં આવતો હોય છે, કારણ કે બાળક એ માસૂમ હોય છે અને પોતાનો અવાજ નથી ઉઠાવી શકતો.
હમ
એટલા માટે આપણે જયારે ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં પણ રાજસ્થાનથી જે છે એ બીટી કોટનના જે એગ્રીકલ્ચરની અંદર છે, કારણ કે જ્યારે કોટન કપાસનું જે ફૂલ હોય છે, ફૂલની અંદર જે એનું ફલિનીકરણ કરવાનું હોય છે ત્યારે બાળકોનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે એ એ કપાસની હાઈટ નાની હોય છે, તે બાળકો સુંદર રીતે એને કરી શકતા હોય છે.
જી
એટલે એમાં પણ એગ્રીકલ્ચરમાં પણ બાળકોનો ઉપયોગ હ્યુમન ટ્રાફિકિંગના બાળકોનો લઈને એનો કરવામાં આવતો હોય છે, અને એનો જે પૈસા જે છે એ એના મા બાપ યુઝ કરતા હોય છે. એટલે કાયદાની અંદર પણ જોગવાઈ છે કે ભાઈ બાળકો જે છે એ મા બાપની જે છે એ માલિકી નથી, આ સરકારની માલિકી છે.
હમ હમ
એટલે એની માતા પિતા જે છે એ એના પેરેન્ટ જે છે એ તો એના ટ્રસ્ટી ટ્રસ્ટીશીપમાં આવે છે.
હમ
એવા ઘણા બધા એવા ઉદાહરણો અમે કરેલા છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટને આપણે જો વધારે સારી રીતે અમલીકરણ કરાવી શકીએ તો ખૂબ સરસ રીતે બાળકોનું જે છે એ સારી રીતે આપણે એમને ન્યાય અપાવી શકીએ અને બાળકો માટેના જે કાયદાઓ બનેલા છે એ કાયદાઓનું અમલીકરણ પણ થઈ શકે.
જી હમ
એટલે ખાસ કરીને જેમ સંજયભાઈએ વાત કરી કે કાયદાઓ તો ઘણા બધા છે, પણ મુખ્ય human trafficking, juvenile justice act, child labour act અને ચાઇલ્ડ મેરેજ, આ ત્રણ ચાર કાયદાઓનું અમલીકરણ જો વધારે સારી રીતે કરવામાં આવે, એટલે આ બધા સાથે મળીને જો આપણે કરીએ તો વધારે સારી રીતે આપણે જાગૃતતા લાવી શકીએ અને બાળકોને આપણે ન્યાય આપી શકીએ.
જી જી બિલકુલ. અને આમાં સંજયભાઈ, આપણે કાર્ય કઈ રીતે કરવામાં આવ્યું? જે રીતે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે એજન્ટોની ધરપકડ પણ કરવામાં આવી છે, તો આના ઉપર જે એજન્ટોની ધરપકડ કરવામાં આવે, શું એ એજન્ટો દ્વારા માહિતી કોઈ પણ પ્રકારની પુરવાર કરવામાં આવે છે કે પછી હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ રોકવા માટે કોઈ એવા અસરકારક પગલાં ભરવામાં આવે કે જેના કારણે આને આપણે રોકી શકીએ?
આપણે અત્યારે તો એવી આશા રાખી શકીએ કે અત્યારે હાલ સંજોગોમાં ક્રાઇમ બ્રાન્ચે જે કામગીરી કરી છે એ બહુ ગંભીરતાથી કામગીરી કરી હોય એવું લાગે છે અને એનું કંઈ ક્યાંય ને ક્યાંય યોગ્ય રીતે પરિણામ નીકળશે.
હમ
પણ ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ આપણી પાસે બનેલી છે કે ગુમ થયેલા બાળકો બાબતે ઘણીવાર આપણી પાસે અમુક કેસો પકડાયેલા છે અને એ કેસ જ્યારે પકડાઈ જાય ત્યારે એનો જવાબ લઈ અને એ ફાઇલ ક્લોઝ કરી દેવામાં આવે છે. પણ અત્યારે હું એવી અપેક્ષા અને આશા રાખી શકું છું ક્રાઇમ બ્રાન્ચ પાસે કે આ પ્રકારની જે મહેનત કરી અને જે એજન્ટો તો ક્યાંય ને ક્યાંય પાછળ બહુ મોટી લિંકો નીકળશે, એવી મહેનત અને કામગીરી કરે તો સારું.
હમ જી
કેમ કે એની પાછળ મેં હમણાં જ આપણે વાત કરી અને ઇન્દ્રવિજયભાઈએ વાત એ કરી એ રીતે કે ભાઈ ચાઇલ્ડ લેબરનું પણ આમાં ક્રાઇમ સમાયેલો છે, મિસિંગ ચિલ્ડ્રનનો પણ છે, આ બધું જ એમાંથી ઘણું બહાર નીકળી શકે એમ છે. અને ખાસ કરીને જ્યારે ભિખારી ભીખ માગવા બાબતની વાત છે તો એક સરસ વાત કહી દઉં આ કે આખા ગુજરાતનો વાર્ષિક એમ કહેવાય કે ત્રીસ થી પાંત્રીસ કરોડ રૂપિયાનો આ એમ કે દૂષણ છે કે ત્રીસ થી પાંત્રીસ કરોડ રૂપિયાનું આ ઉઘરાણું થાય છે ભિખારીઓ દ્વારા.
હમ હમ
અને અમદાવાદની વાત કરીએ ત્યારે પંદર થી સોળ કરોડ રૂપિયાનું વાર્ષિક ઓલું ટર્ન ઓવર બોલી શકાય કે ટર્ન ઓવર એટલા માટે આ બધા શબ્દો વાપરું છું કે પાછળ કોર્પોરેટ સિસ્ટમ આખી આવી ગઈ છે.
હમ
તો ક્યાંય ને ક્યાંય આ બહુ ગંભીર વિષય છે અને આશા રાખીએ કે ગુજરાત સરકાર અને આ વિષય ઉપર બહુ ગંભીરતા લીધી.
હમ જી બિલકુલ. ઇન્દ્રજીતસિંહજી, આપણે અહીંયા આગળ ચર્ચા એટલે જ મહત્વની કરી રહ્યા છે કારણ કે આ જે હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ છે આના ઉપર રોક લાગવી ખૂબ જરૂરી છે. તો જે આ એજન્ટો હોય છે, હવે ગરીબ પરિવારોને લાલચ આપીને, તેમને લોભામણી લાલચ આપીને અમદાવાદ શહેર જેવા મોટા શહેરોમાં લાવવામાં આવતો છે, તો એ ગરીબ પરિવારો એ બાળકો માટે શું એવો સંદેશો આપ પૂરો પાડવા માંગો છો કે જેનાથી તે આ પ્રકારના એજન્ટોથી દૂર રહે ને એમની લોભામણી લાલચોથી પણ દૂર રહે ને હ્યુમન ટ્રાફિકિંગનો જે ભોગ છે તે બનતા અટકે?
શિવાનીબેન, આના માટે જે છે એ જાગૃતિ એટલે સૌથી અગત્યની છે જાગૃતિ. અને એ જાગૃતિ કોઈ એક વ્યક્તિ દ્વારા, એક સંસ્થા દ્વારા કે કોઈ એક મીડિયા દ્વારા નહીં આવે.
જી
આ હંમેશા હું કહેતો હોઉં છું કે ભાઈ, આ આપણી સૌની જવાબદારી છે, સામૂહિક જવાબદારી છે.
જી
એની અંદર સરકાર, એની અંદર સ્પેસિફિક સંસ્થાઓ, એની અંદર ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયા અને સાથે સાથે લોકો અને સાથે સાથે વાલીઓ, ગ્રામ પંચાયતથી લઈ અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને શહેરી વિસ્તારોમાં વોર્ડ જે છે, વિલેજ ચાઇલ્ડ પ્રોટેક્શન કમિટીઓ જે છે એ એની સાથે જો એક્ટિવ રીતે કામ કરશે અને સૌથી વધારે જે પોલીસ જે છે એ અવેરનેસ લાવવાનું કામ, શાળાઓ, સ્કૂલોની અંદર જઈને બાળકોને સમજાવવાની વાત છે કે ભાઈ, અનનોન વ્યક્તિ સાથે તમારે કોઈ પણ પ્રકારનું એ નહીં કરવું અને આવું કંઈ થાય તો તમારે હંડ્રેડ નંબર છે અને એક જે હવે એક્ટિવ એક્ટિવેશન થયો છે એકસો બાર નંબર, ઇમરજન્સી જે one zero nine eight number હતો એ હવે એકસો બારમાં રૂપાંતર થયો છે, તો એકસો બાર નંબર ઉપર તમે કોલ કરી શકો.
હમ હમ
ઇવન કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જગ્યાએ એવું કંઈક લાગે છે કે અહીંયા ખરેખર બાળકનું અહિત છે, તો તમારે હંડ્રેડ નંબર ઉપર એટલીસ્ટ જાણ કરી દો પછી, કારણ કે મોટે ભાગે લોકોને એવું હોય છે કે અમે જો જાણ કરીશું તો અમે એમાં ફસાઈશું, પણ એવું ના કરતા એકસો બાર નંબર અથવા સો નંબર ઉપર એટલીસ્ટ એ લોકો જાણ કરે, કારણ કે આ સંપૂર્ણ જવાબદારી સામૂહિક જવાબદારી છે ને આપણે બધા જો સાથે રહીને કામ કરીશું તો જ અવેરનેસ બધા સારી રીતે આવી શકશે.
હમ હમ જી હમ જી બિલકુલ ચોક્કસથી. અને જે પ્રમાણે આના માટે ચર્ચાના અંતમાં એ જ મહત્વનું બનતું હોય છે કે જાગૃતિ ખૂબ જ જરૂરી છે. ગરીબ પરિવારો માટે હોઈ શકે, બાળકો માટે હોઈ શકે કે પછી એજ્યુકેટેડ લોકો માટે પણ હોઈ શકે કે તે પણ જો કોઈ આવા બાળકોને રસ્તે ભિક્ષા માંગતા જોવે છે અને આ તે લાગે છે કે તે આ પ્રકારના હ્યુમન ટ્રાફિકિંગનો શિકાર બન્યા છે, રેકેટનો શિકાર બન્યા છે, તો ચોક્કસપણે તે પોલીસની મદદ લે. પોલીસ દ્વારા પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અને જે બાળક આનો ભોગ બન્યો છે તેમને પણ છુટકારો મળશે. તો સૌથી મહત્વપૂર્ણ વાત એ જ રહેશે અંતમાં કે લોકોએ જાગૃત થવાની જરૂર છે. જ્યાં સુધી આપણે જાગૃત નહીં બને ત્યાં સુધી હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ આમ જ ચાલતું રહેશે. માટે જો એના ઉપર રોક લગાવી હશે તો આ પ્રકારના ભોગ બનતા ગરીબ પરિવારો અને બાળકોને બચાવવા પડશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો Day Specialના ચર્ચામાં આજે આપણે વાત કરી હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ વિશે. આ રેકેટ જે છે ખૂબ જ મોટા પ્રમાણમાં વસ્તુ હોય છે, જે એજન્ટો હોય છે, ઘણા બધા લોકો આમાં સંડોવાયેલા હોય છે કે જે ગરીબ પરિવારોને ભોગ બનાવીને અમદાવાદ જેવા મોટા શહેરોમાં લાવતા હોય છે. લોભામણી લાલચો આપવામાં આવતી હોય છે અને નાના બાળકો સૌથી વધારે આનો ભોગ બનતા હોય છે. તો માસૂમ નાના બાળકોને જ્યારે આનો ભોગ બનતા અટકાવવા માટે આપણામાં જાગૃતિ જરૂરી છે અને ગરીબ પરિવારો પણ સાવચેત રહે આ પ્રકારની લોભામણી લાલચો આપતા એજન્ટોથી પણ. Day Specialના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.